જય માતાજી મિત્રો, આજે આપણે નવો વીડિયો લઈને આવી ગયા છીએ, તો કોઈને દિલ ઉપર લેવું નહીં પ્લીઝ, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. જુઓ.
Ladies and gentlemen, are you ready?
મારી બોન, હું તને છેલ્લી વાર વોર્નિંગ આલું છું કે લાઇટ બિલ ભરી, લાઇટ બિલ ભરી, લાઇટ બિલ ભરી, પણ લાઇટ બિલ ભરતા જ નથી. કેટલે ડખો પડે છે તો મને પહેલાં કહેજો, શું થાય છે, ચમ ભરતા?
માથે વાદળ વીજ ઝબૂકે.
માથે વાદળ હોય કે વીજળી હોય, મારે કોઈ જોવાનું આવતું નથી ને. અને કાલે બિલ ભરીને જાજો, ના કે દોભલેથી વાયર કપાઈ જાય, પછી મને કહેવા આવતો નહીં. રેડી?
એ ધીરજ ધરો ને નક્કી કરો કે
માર ભાઈ, તમે શીખમણ કેને આલો છો? લાઇટવાળો હું છું અને હું તમને કહું છું કે લાઇટ બિલ ભરો, ન કે કાલે વાયર તમારા દોબલેથી કપાઈ જાય. અને તમે આમ પગ ઉપડશે કે નહીં ઉપડે? કાલ બિલ ભરો આવવાના છો કે નહીં આવવાના? શું થયું, પગ ઉપડશે?
હે પગ ટકતો નથી મારો.
મારે બોન, પગ તમારો ટકો હોય તો ટકે, ન કે કદીએ ન ટકે. અને વાત રહી એ કે કાલ અમે આવવાના છે આઠ વાગે અને ડોબલાના મીટરના ડબલા બબલા બધું ઉડી જાય પાસ.
પછી કાલ હવારે વલોણાનો વારો.
અરે વલોણાનો વારો હોય કે શેલરીનો રસ કાઢવાનો વારો હોય, એમાં મારે કોઈ જોવાનું આવતું નહીં. અને વાત રહી એ કે આ લાઇટ બિલ કશું ભરતો ભરતો છે નહીં ને, આ ઓમ છે ને તેમ છે ને, એ બધી વાતો કરે છે, પછી આ ગામમાં સાવા થાય ને ડબલા બબલા બધું ઉછળી જાય પાંચ.
જેમ તેમ બોલે ભાઈ.
હા, અને પાછું એમ કહે છે કે જેમ તેમ બોલે. એટલે આ જેમ તેમ ના બોલું તો બોલું છું. તમે લાઇટ બિલ ભરતા જોર આવ્યા છે ને પછી એમ કહો છો મને જેમ તેમ બોલે છે. તમે કોણ છો? આ બધું લાઇટ બિલ ભરતા જોર આવે છે ને પછી એમ કહો છો જેમ તેમ બોલે છે. શરમ નહીં આવતી તમને જેમ તેમ કહેતો? અને
કહી દો ન કે નોનો મોટો નું માપ રહેશે.
તારી ધમકી હું ડરતો નહીં ને, શું અમે તમે તમે ધમકી આલો છો ને પછી લાઇટ બિલ ભરતા નહીં ને પછી એમ કહો છો કે હું કોઈ નેના માટે હું અમે મા મન રાખતોય નહીં, રાખવાનો છું એ નહીં. અને હમણાં આખા ગામમાં જઈને કહું કે આ લાઇટ બિલ ભરતા નહીં ને સો સાવે સાવા કરી નાખો. જો હમણાં પચોનો રહેો વાળું પચોનો.
એ વામો વાતો કરે છે.
આ વીડિયો સ્પેશિયલ મનોરંજન માટે બનાવેલો છે ને આ વીડિયો કોઈને દિલ ઉપર લેવું નહીં. આ સ્પેશિયલ મનોરંજન માટે બનાવેલો છે ને. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સારો લાગે તો સબસ્ક્રાઈબ કરો, શેર કરવાનું ભૂલશો નહીં અને વધુમાં વધુ આગળ શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય માતા.